નવસારી એસટી ડેપોથી જલાલપોરના કૃષ્ણપુર ગામ જતી એસટી બસ કાદવમાં ખૂંપી ગઈ હોવાની ઘટના સામે આવી. નવસારી એસટી ડેપોથી જલાલપોરના કૃષ્ણપુર ગામ જતી એસટી બસ છાપરા ગામ નજીક રોડના કિનારે કાદવમાં ખૂંપી ગઈ હતી, જેના કારણે બસના આગળના ભાગને થોડું નુકસાન થવા પામ્યું છે. બસમાં સવાર થયેલા પેસેન્જરો માટે અન્ય બસ બોલાવી તેમાં કૃષ્ણપુર તરફ રવાના કર્યા હતા. આ સમગ્ર ઘટનામાં જો કે કોઈ પણ પેસેન્જર ઇજાગ્રસ્ત થયું ન હતું. નવસારી શહેરથી છાપરા રોડ જતા મુખ્ય માર્ગ રાહદારીઓથી ધમધમતો હોય છે. એસટી બસ ડેપોથી નીકળેલી બસ દસ પેસેન્જરને ભરીને કૃષ્ણપુર ગામ તરફ જઈ રહી હતી. તે દરમિયાન વરસાદના કારણે રોડની બાજુમાં આવેલી કાચી જમીનમાં બસના આગળના ટાયર ખૂંપી ગયા હતા, જેથી બસ તેમાંથી બહાર આવી શકી ન હતી. ડ્રાઈવર દ્વારા ઘણા પ્રયત્ન કરવામાં આવ્યા તેમ છતાં પણ ટાયર ઊંડે ખાડે ખૂંપી જતા ઘટનાને લઈને નવસારી એસટી બસ ડેપોમાં તંત્રને જાણ કરવામાં આવી હતી તથા પેસેન્જરને પોતાના ગંતવ્ય સ્થળ સુધી જવા માટે અન્ય વ્યવસ્થા પણ કરવામાં આવી હતી.